बोल जयकारा शेरवाली दा।
बोल साचे दरबार की जय।
सब बैठ जाएं माता के दरबार में। जय जगदम्बे, जय जगदम्बे, जय जगदम्बे। हम प्रथम मनाते। गौरी नंदन तेरा वंदन करता है संसार। तुझे हम प्रथम मनाते, प्रेम से तुझे बुलाते, बोलो।
हम प्रथम मनाते, प्रेम से तुझे बुलाते।
ओ तुझे हम प्रथम मनाते, प्रेम से तुझे बुलाते।
तुझे हम प्रथम मनाते।
અશોક દીનદયાલ શર્મા, હિન્દુ સામ્રાજ્ય સેના પ્રમુખ.
એ ઇવેન્ટ કે બારે में માહિતી દીજીએ.
આજે આ વિસ્તારમાં બહુ સમયથી લોકોની માંગ હતી, તો શહીદ વીર ભગતસિંહ સેના દ્વારા એમના આગેવાન યાદવજી તિવારીજી ને એમની આખી ટીમ ને એમના સાથના સહયોગ દ્વારા આ કાર્યક્રમનો અહીંયા વિશાલ માં ભગવતી ને ખાટુ શ્યામજીનો જાગરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે ને ભવ્યથી ભવ્ય બનાવવાનો કાર્યકર્તાઓ પ્રયત્ન કર્યો છે. ને આ વિસ્તારની જે માંગ હતી કે આ વિસ્તારમાં એક મોટું જાગરણ થાય, તો આ શહીદ વીર ભગતસિંહ સેના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ને આ અહીંના વિસ્તારના જે પણ ધાર્મિક લોકો છે એમની જે મનોકામના પૂર્ણ થાય, જાગરણ દ્વારા, જાગરણમાં બેસીને માને અર્જ કરીને, માને અરદાસ કરીને એમની મનોકામના પૂર્ણ થાય, એટલે આ વિસ્તારમાં ધાર્મિક લોકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એટલે એવા ધાર્મિક કાર્યક્રમ બધા વિસ્તારમાં થતા રહે, એક ધાર્મિક વાતાવરણ આપણા વિસ્તારમાં બને, રાજ્યમાં બને, દેશમાં બને ને ધર્મની સત્તા જે દ્વારા જે દેશને આપણે સુખ સમૃદ્ધિ દ્વાર ઉપર લઈ જઈએ, વિશ્વગુરુ બનાવીએ, એવો એક સામાન્ય શરૂઆત અહીંથી કરવામાં આવી છે.
આ કાર્યક્રમમાં અંદાજિત કેટલા માણસો હશે?
આ કાર્યક્રમની અંદર 500થી 1000 લોકો લગભગ અહીંયા અત્યારે ઉપસ્થિત છે અને અત્યારે કાર્યક્રમ શરૂ થયું છે. અત્યારે જેમ જેમ કાર્યક્રમ આગળ વધશે, લોકો અહીંયા આવવાના છે ને આ સંખ્યા વધતી જશે.